વાસ્મો કચેરી ઝાલોદ ખાતે આસીટંન્ટ સોશીયલ મેનેજર લાંચ લેતા ઝડપાયો. આ તારીખ 12/6/2025 ગુરુવારના રોજ સાંજે 8 કલાકે વાસ્મો કચેરી ઝાલોદ ખાતે આસિસ્ટન્ટ સોશિયલ મેનેજર તરીકે ફરજ બજાવતા ધર્મેન્દ્રભાઈ ભીમાભાઈ ચૌહાણને લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યો છે. ફરિયાદીના ગામમાં તેઓના સર્વે નંબરવાળી માલિકીની જમીનમાં હાલ નલ સે જલ યોજના અંતર્ગત વાસ્મો કચેરી ઝાલોદ દ્વારા સને 2024ના વર્ષમાં પાણીનો કૂવો બનાવવામાં આવેલ હતો, જે કૂવામાં પાણી ખેંચવા માટે અને વિતરણ કરવા માટે કૂવા ઉપર ઇલેક્ટ્રિક મોટર મૂકવા અંગેનું વીજ જોડાણ મેળવવાની કામગીરી વાસ્મો દ્વારા કરવાની અને એમજીવીસીએલમાં જે કંઈ પૈસા ભરવાના હોય તે પણ કચેરી દ્વારા ભરવાના થતા હોય, અરજદાર દ્વારા આ કામના આક્ષેપિત ધર્મેન્દ્રભાઈ ભીખાભાઈ ચૌહાણ, આસિસ્ટન્ટ મેનેજર, વાસ્મો કચેરી ઝાલોદ ના હોય અવારનવાર મળી ગામ લોકોને પાણીની સુવિધા મળી રહે તે માટે ઇલેક્ટ્રિક મોટર મૂકવાની ઝડપી કાર્યવાહી કરવા ઘણા સમયથી રૂબરૂમાં તેમજ મોબાઈલ ફોનથી વાતચીત કરતા વીજ કનેક્શન જલ્દી અપાવી દેવા માટે રૂપિયા 10,000ની માંગણી કરી હતી. જે અંગે ફરિયાદી આ લાંચની રકમ આક્ષેપિત આરોપીને આપવા માંગતા ન હતા અને ફરિયાદીએ આ અંગે જાહેર કરતા બે રાજ્ય સેવક પંચોની હાજરીમાં ફરિયાદીની જે સ્થળ ઉપર લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કામના આરોપી ઝાલોદ ખાતેથી વાસ્મો કચેરી ખાતે ઓફિસ રૂમમાં ફરિયાદી સાથે પંચ એકની હાજરીમાં હેતુલક્ષી વાતચીત કરી અને રૂપિયા 10,000ની લાંચની માંગણી કરી હતી અને બેઠક વ્યવસ્થાના રજિસ્ટર પર મુકાવી લાંચ સ્વીકાર કરતા જે પકડાઈ ગયા હતા. જો કે મહીસાગર એલસીબી અને ગોધરા એસીબી દ્વારા આ છટકું ગોઠવવામાં આવ્યું હતું અને ઝાલોદ વાસ્મો કચેરી ખાતે આસિસ્ટન્ટ સોશિયલ મેનેજર તરીકે ફરજ બજાવતા કર્મચારીને લાંચ લેતા ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.